સિટીલાઈટમાં રૂપિયા લીધા બાદ ફ્લેટનો કબ્જો ન અપાતા 16 પરિવારો ચિંતામાં, બિલ્ડર પર કર્યા છે આક્ષેપ. સુરતના સેટેલાઇટ વિસ્તારના બિલ્ડર દ્વારા અપાર્ટમેન્ટ ઊભું કરી અલગ અલગ પરિવારો પાસેથી લાખો રૂપિયાની રકમ પડાવી લીધા બાદ ફ્લેટનો કબજો આપવા હાથ અદ્ધર કરી દેતા 100થી વધુ પરિવારો ચિંતામાં મુકાયા છે. લોકોએ આક્ષેપ કર્યા છે કે વર્ષ 2020માં લાખો રૂપિયાની રકમ આપી ફ્લેટ બુકિંગ કરાવ્યા હતા. ટૂંક સમયમાં ફ્લેટનો કબજો આપવાનું કહી હાથ અદ્ધર કરી દેવાયા હતા. એટલું જ નહીં, પરંતુ એક ફ્લેટની ત્રણ ત્રણ ફાઇલો બનાવવામાં આવી છે. જ્યારે બેંકમાંથી લેવામાં આવેલી લોનની રકમ ભરપાઈ નહીં કરતા બેંક દ્વારા પણ સીલ મારવાની ચીમકી આપતા પરિવારોના માથેથી છત છનવાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. પરિવારોએ બિલ્ડરના સેટેલાઇટ સ્થિત નિવાસ સ્થાને પહોંચી દેખાવ કરતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. આ ઉપરાંત એક જ ફ્લેટની ત્રણ ત્રણ ફાઇલ બનાવી અન્ય લોકોને વેચી મારવામાં આવ્યા છે. એક રીતે બિલ્ડર દ્વારા પરિવારો જોડે છેતરપિંડી જ કરવામાં આવી છે, જે મામલે પોલીસ યોગ્ય કાર્યવાહી કરી પરિવારને ન્યાય અપાવે તેવી માંગ છે.